તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું દિલથી સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગીતાબેન રબારીએ ગલગોટા ગીતને અલગ અંદાજમાં ગાવ્યું. હવે તમને એ પણ ખબર હશે સાહેબ કે ગીતાબેન રબારીએ ગલગોટો ગીત પણ ગાવ્યું હતું, એ પણ સાહેબ અલગ રીતે. અને એ જ ગીતાબેન રબારી કે જેમને ગલગોટા ગીતની પથારી ફેરવીને અલગ અંદાજમાં ગીત ગાવ્યું, અને કેવું ગીત ગાવ્યું, ચાલો દર્શક મિત્રો, તમને આગળ આખો વિડીયો પણ બતાવું. તો વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર જ આવો છો તો ખાસ કરી અને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો ભાઈ, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હું છું તમારી સાથે Alkesh modi. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું Alkesh modi official YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો આ સોશિયલ મીડિયાની દુનિયામાં સાહેબ તમે ઘણા બધા કલાકારોના વિડીયો જોયા હશે, પણ આ બધામાંથી સાહેબ તમે એકવાર ગીતાબેન રબારીનો આ વિડીયો જોજો કે જેમાં ગીતાબેન રબારીએ સરસ મજાનો ભાઈ ગલગોટો ગીત ગાવ્યું. આ ગલગોટા ગીતને અલગ અંદાજમાં ગાવ્યું અને એ પણ સાહેબ એવા અંદાજમાં ગાવ્યું કે 2025ના આ પહેલો અંદાજ ભાઈ, આ ચોક્કસપણે કહી શકાય કે પહેલા અંદાજમાં બહેને જોરદાર ગીત ગાવ્યું. તો સૌથી પહેલાં દર્શક મિત્રો, તમને આ વિડીયો બતાવું, આ વિડીયો જુઓ. પણ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં એક તમને નોંધ આપી દઉં ભાઈ કે મારું કોઈ ફેસબુક પેજ નથી ભાઈ. તો તમે કોઈ પણ મારા ફેસબુક પેજમાં વિડીયો જોતા હોય તો એ મારું બિલકુલ નથી, એટલે ફેસબુક પેજને ફોલો કરવું નહીં. અને બીજું કે જો તમારે આખો આ વિડીયો જોવો હોય ભાઈ, તો તમારે યુટ્યુબમાં જઈ અને Alkesh Modi official YouTube channel search કરજો, એટલે તમને આખો વિડીયો મળી જશે ભાઈ. તો ચાલો આ તમે વિડીયો જોઈ લો.